One two three four five six seven eight પછી nine ten.
બોલ હાલ
વાલું શું એ દાંત ક્યાં આવે હે?
બોલ.
Sunday Monday ઘર બેઠા આ કેમ મારા મારા તુલા મે કેમ પાછા મારા
ઘર બંધ. હા, જો આ ભાઈ બોલે છે ને એ કઈ ભાઈ સાહેબ બોલે કોમેન્ટ જરૂરથી કરજો. વાડી આવે ને તો જો કાલે ચોવીસ કલાક થઈ ગઈ ને તો એ તે તમે ફાઇનલી જો તમે જોઈ શકો છો કેટલું બધું પાણી આવે છે. અને આ જે છે ને એ બધા બાવળી હતા નદીમાં, એ બધા જે કાગળિયા ને એવું બધું ફસાઈને બધું આડું પડી ગયું. જો મિત્રો તમે જોઈ શકો છો નદીમાં કાલે ફૂલ પાણીનું પૂર આવ્યું હતું. તો ફાઇનલી ગયા જો અમે જતા હતા વાડી તરફ, તો જો એમાં એવું થયું રસ્તામાં પછી જો અહીંયા રસ્તામાં છે ને આખો ખાડો પડી ગયો, એટલે વાડીએ જવામાં થોડી તકલીફ થાય બધું. એટલે પછી આ બધાને સેનાને ગાડીમાં હેઠે ઉતારી દીધી, પછી ધીમે ધીમે વીએ ગયા અમે વાડીએ. જો આ જોઈ શકો છો તમે, કાલે વરસાદ આવ્યો ને ફૂલ, એના કારણે આ બધું તૂટી ગયું છે જો રસ્તામાં. હજી પાણી શરૂ છે મિત્રો, ચોવીસ કલાક ઉપર થઈ ગયું તોય તે આખા બોટાદનું પાણી અહીંયા બધું આવે મિત્રો. તો ફાઇનલી ગયા આપણે અત્યારે આવી ગયા હતા વાડીએ. જો જીનુબેન છે, હેતિકભાઈ છે, અને મિત્રો આપણે અહીંયા ઘર બનાવ્યા હતા પક્ષીઓના. અને અત્યારે વરસાદ રહી ગયો છે ને તો અમે અત્યારે વાડીએ આટો મારવા માટે આવ્યા છે મિત્રો. જો બધી જગ્યાએ ફૂલ પાણી હતું મિત્રો. અને અહીંયા તો એક છે ને મિત્રો, જો તમે જોઈ શકો છો, આખો બાવળીઓ છે ને મૂળિયા હતો કાઢી નાખ્યો મિત્રો. પવનની કે છે ને એક વરસાદ, એક પાણીની, એક આગની, પવનની, એની કઈ લિમિટ ના હોય મિત્રો. જો તમે જોઈ શકો છો, જો આખો આપણે હું દસ જણા હોય ને વીસ જણાથી ઉપડે ને એટલું એટલો બધો છે જાડો. જો ફેંકી દીધો જો સાઈડમાં આખો મૂળિયા હોતો કાઢી નાખ્યો. જોઈ લો. ફેર જો અમે બધા આવ્યા છીએ વાડી એન્જોય કરવા માટે. કપા નહીં તો બધું કમ્પ્લીટ ઉગી ગયું છે ફાઇનલી. અહીંયા નાસ્તા પાણી શરૂ કરે છે જો. તો ફાઇનલી મિત્રો જો કે આપણે અહીંયા વાડીએ જો કે કાંઈ નુકસાન તો નથી થયું. જો આપણે આ છે બદામ છે અને આ કેળ છે મિત્રો. જો કેળના પાન છે બધા તૂટી ગયા છે. શું કયો ભાઈ તમે? હા, એ લોટાવેટર છે. અહીંયા વાવેલું છે પપૈયો, લમડીનું છે ઝાડ, જેમાં ફાલ પણ આવવાનો છે, કલમી છે એટલે જો વાવ્યું છે મિત્રો અહીંયા.
પપ્પા બે ત્રણ પાંચ.
આ છે મીઠો લીમડો. લીમડા વાવવામાં શું ફાયદો? આમ છો ખાલી બાજુ ઊભો હોય તો આમ એટલી સરસ મીઠી મીઠી સ્માઈલ આવ્યા રાખે, મીઠું હોય. આ કડવો લીમડો હોય તો અહીંયા હું કડવો કહેવાય, પણ આમ બધી રીતના આમ સારો કહેવાય, ટેસ્ટી કહેવાય. હજારી ગલ છે. અહીંયા વાવી છે આપણે જામફળી મિત્રો. આ છે મિત્રો ફાઇનલી કપાસ. કપાસ કમ્પ્લીટ ઉગી ગયો છે, પાંદડા જેવો છે, પાંદડા આવી ગયા મિત્રો. છે મારા વાડીનો નજારો. ઓલી બાજુ છે જાહેર વાવેલી છે ફાઇનલી. તો ફાઇનલી ગેસ તો તમે આ જોઈ શકો, તમને એમ થાય કે આ શું છે આ ગુફા જેવું, પણ આ છે ને મિત્રો એ કીડીયુંના ઘર છે. જો જો કેવા સરસ મજાના બનાવ્યા એને, કેવું બધી કર આમથી આમ આમથી આમ, કેવી મહેનત કરીને બનાવ્યું છે. આપને એમ થાય કીડી આટલી બધી ધૂળ ક્યારે બહાર કાઢે, પણ જો કે કહેવત છે ને ભાઈ, હાથો હાથ કામ કરે ને તો ફટાફટ થાય. જો મતે છે ને બધા જો ને ધૂળ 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 જો ઉપાડીને લાવે જો.
પડી જાય છે. હે
તો ફાઇનલી ગઈ જો તમે જોઈ શકો જો આ ધૂળ બહાર કાઢે જો મોઢામાં ભરી ભરીને જો એક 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 દાણો જો કેટલી મહેનત કરે જો.
મમ્મા ના બાબુ ના ના બાબુ.
આપણે થોડુંક કામ કરવું ને તો મિત્રો કેટલું વિચારતા હોય કે આ ક્યારે લઈશું, ક્યારે બહાર કાઢી જો કેટલી કેટલું મોટો જો કેટલો મોટો પથ્થર લઈને આવે જોઈ મોઢેથી. અને કીડીની મિત્રો એક ખાસિયત છે એ ખાલી બાજુમાં નીકળી જાય ને એને તો એમ કહી દે કે સામે ઇશારો કરી દે કે ઓલી જ જગ્યાએ જવાનું છે. અને આપણે કોકને કહી કહીને થાકી જઈએ એડ્રેસ કે ઓલી જગ્યાએ જવાનું છે, તો એ તે મને એમ કહે એ કઈ જગ્યાએ આવ્યું, ક્યાંથી આવવાનું, કેટલી મોનોપોલી જો.
વાત કર વાત કર ભાઈ.
કહેવત છે ને એકલા કામ કરીએ અને પરિવાર સાથે કામ કરીએ એમાં બહુ બધો ફેર પડે જો. બધા ફેમિલી આખું બધું બધા જો ઘરે કામ કરે તો કેટલું ઝડપથી થાય, એકલા કામ કરે તો ક્યારે મેળ આવે. જો ઉપરથી પડે છે ને તો એ તો હિંમત ન હારે જો. એક નથી બનાવી મિત્રો, એમાં જો કેટલા ઘર બનાવે જો અહીંયા છે, અહીંયા છે, પછી આ બધા જો એના અલગ અલગ માળ બનાવ્યા છે બધા એક જ હો, રાતમાં જ બનાવેલા છે ખાલી. બાકી તો આ વરસાદ શરૂ જ હતો ફૂલ. આ ખાલી ઉપરથી આવું લાગે, બાકી અંદર તો કેટલું મોટું મકાન હોય એવું. અને મિત્રો જો અમે અત્યારે જો વાડીએ અમે આવી ગયા હતા અને જીનુબેને નાસ્તો કર્યો ને, જીનુબેન શું નાસ્તો કર્યો?
વિકસિત
જો જીનુબેને બિસ્કિટ ખાધા. શું ખાધું?
વિકસિત
બિસ્કિટ ને બીજું બિસ કાંઈ નહીં, બિસ્કિટ ખાધા છે.
બીજું
હવે અત્યારે ઘરે ખાઈને આવ્યા હતા, જો એ અત્યારે એક વાગે ખાઈને આવ્યા ને તો દસ મિનિટમાં ભૂખ્યા થઈ ગયા ત્યારે. ના ભાઈ શું ખાધું? બિસ્કિટ ખાધા ભાઈ. ઘર ક્યાં બાંધવા જવાના પક્ષીના?
એ બાજુ બાઉડા
જો આ બાજુ બાંધવા જવાના એમ કે જો અહીંયા બાંધ્યા છે જો છે મિત્રો, બતાવી તમને ઘર, ત્યાં ઘર બાંધેલા પક્ષીના.
બાઉડા.
તો કાંઈ નહીં, જો અત્યારે મિત્રો અમે આવી ગયા છીએ વાડીએ. અને જો આ તમને બતાવું ફાઇનલી મિત્રો, જો આ જે છે ને એ કેરી કેરીનું ઝાડ છે, જેમ કે એને આંબો કહેવાય. જો અહીંયા મિત્રો આંબો વાવ્યો છે, તો કે હજી તો વાર છે કે કેરી આવવાની. જો મિત્રો તમારે પણ નાના બાળકો હોય ને તો અમને હે ને વાડીએ લઈ જવા છે અને હું અહીંયા રમત ગમત થાય અને આપણે કંઈક વાડીએ કામકાજ હોય તો એ પણ થાય અને આપણે શું વાવ્યું છે એમની પણ એમને ખબર પડે ને જો એમને મજા થયા રાખે. જો જો અત્યારે હવે જીનુબેન અમારે જાય છે, અમે જવાનું છે આંટો મારવા બીજાની બીજી વાડીએ. અહીંયા અત્યારે છે ને નીણ ને એવું વાઢે છે, અહીંયા આપણે અત્યારે જવી છે. જીનુ છે, હેતિકભાઈ છે અને હું જાઉં છું ત્રણેય. અને હેતિકભાઈ એમ કે જો અહીંયા નીણ એવું કે ધોર્યો છે એમ કે છે.
જો મિત્રો, આ છે ને સીતાફળી છે. જો આપણે અહીંયા વાડીએ આપણે સીતાફળી હોતન છે. જો એની બાજુમાં લીંબુડી હોતન આવી છે. લીંબુ જો કે છે ને અત્યારે બધું પૂરું થઈ ગયું છે. ઉનાળો હોય એટલે વાડીએમાં આવી એટલે હું શરબત ને એવું બધું પીવાનું હોય, એટલે ખાંડ નહીં લેતા, મીઠું ને એવું. લીંબુ તો આપણી વાડીએ હોય જ તે, અને પાણી લઈને ભરપૂર પીવી. પાણીની જગ્યાએ નકરું લીંબુ શરબત જ પીવી અમે બધા. એમાં મિત્રો એમાં એવું છે, વાડીએ આપણે આવ્યા હતા ને અહીંયા આપણે વાડીએ છે ને નીંદ વાઢવાનું કામકાજ શરૂ હતું. જો જો તમે જોઈ શકો છો નીંદ વાઢે છે અને હમણાં ટ્રેક્ટર આવે ને ટ્રેક્ટર ભરવાનું છે નીંદનું. તો ફાઇનલી ગયા જો આ ખેડૂ આવી ગયા છે વાડીએ. શું લેવા આવ્યા ભાઈ? જા વાઢવા મણો, જા વાઢવા આવ્યા છો તો વાડીએ નીંદ વાઢવા મણો. મજા ના હો, કામ કરવાનું કેવી ને તો નહીં, બાકી ખાવું પીવું હોય તો એ લાવો ખાવા. શું ખાવું છે? ભાગ ખાવો છે? જો હાથ પડે તરત ભાગ ખાવા ના જ ન. તો ફાઇનલી મિત્રો જો નાના બાળકો હોય ને એટલે વાડીએ છે ને મિત્રો લાવવા આટો મરાવવા માટે.
ટિક ટિક.
જો હું પણ આમની જેમ નાનો હતો ને પેલા પેલા મારા પપ્પાના પપ્પા મારા દાદા હતા ને, તો પેલા એમ કે નિશા જતો ને ત્યારે પેલા સ્કૂલે દસમું ભણતો ને ત્યારે ત્યારે એમ કહેતા કે બેટા આવજે વાડીએ, એમ કે કામ છે. એટલે આપણે હું જાઉં એટલે એમ કે હું શું કામ છે દાદા બોલો? એમ કે કામ ક્યાં તે વાડી ફરતો ફરતો આટો મારતા શેઢા ફરતો ફરતો, જેમ કે કેમ આ વાડીનો શેઢો કહેવાય એ રીતના એમ કે શેઢા ફરતો ફરતો એક આટો મારતા એમ. એટલે આપને ખબર હોય આપણી મિલકત કેટલી છે અને કેવી રીતના છે અને ક્યાં છે એમ. બાકી આપણે વાડીએ જ ન જઈએ તો આપને શું ખબર હોય એમ. જો આ બધા આવ્યા છે. જો ફાઇનલી મિત્રો જો અમે અહીંયા વરસાદ આવે છે એટલે અમે બેસી ગયા છીએ વાડીએ.
આપણે ચકલીના ઘર બેઠા છે.
ક્યાં ઘર બંધ?
આપ આયા આયા રે કેમ આયા મારા તુલા મે કેમ પાછે મારા રે
હા જો આ ભાઈ બોલે છે ને એ કઈ ભાઈ સાહેબ હોય એની કોમેન્ટ જરૂરથી કરજો.
આયા તે પાછે મારા રે જા આથુ બટકા બે આયા.
શું કર્યું જેનું એમ કર્યું? બેન મિત્રો જો એક દિવસ ગયા હતા નિશાળે તો જો અમને વન ટુ થ્રી ને એવું આવડે છે. બોલ તો
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
બોલ હાલ
If that ક્યાં આવે હે?
બોલ.
Sunday, Monday. મને આવડતું દેટ કે આવે હે.
ડેટકી આવે તે ડેટકી ખાઈ ગઈ તું તો ડેટકી આવે, ડેટકી આવે એમ કે તો તો શું આવે?
એટકી નહીં, એટકી બોલો, એટકી ડેટ
માં જીનુબેન ને એટકી આવે, એટકી આવે કે ડેટકી આવે? જીનુબેન ને ડેટકી આવે. જો શું આવે?
આયા મને કે આયા.
ડે ડેટકી આવે છે ને.
હા આયા
તો ફાઇનલી ગાઈસ જો અમે જવાનું છે ઘર તરફ. જો હવે ચપ્પલ બપ્પલ પહેરીને તૈયાર થઈ ગયા અને વરસાદ રહી ગયો છે તો હવે જઈએ છીએ ઘરે. તો ચલો.